કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે તોડી નાખ્યા ચણા કાબુલી, આનું બનાવશું શાક. આ કાબુલી મોટા ચણા આવે ને એ છે.
હમ.
મોકલાવું મારવાલા કયો તો કાબુલી ચણા. પછી એમ કહેતા ને અમે રહી ગયા હો.
જય દ્વારકાધીશ. સા બનાવું છું. આ બધા આવ્યા ત્યાંથી તે થાકી ગયા. તાર બાપુજી ને બાપા કે સા બનાવો, તે સા બનાવ્યો. હવે આગળ બધાને સા પાઈ દઈએ. અમે પોક ને એવું પાડતા હતા ને વટાણા ને એવું ઉતારતા હતા. આગળ નવરા થયા એટલે સા બનાવી છે.
તમે તો વાડીએ ગેસ રાખતા લાગો.
વાડીએ ભાઈ અત્યારે સુલા કાંઈ હરગે નહીં, એટલે ગેસની જરૂર પડે ને, એટલે અમે ગેસ જ રાંધીએ છીએ. સા પાણી બનાવવા ઘડીએ ઘડીએ હોય. બાપાને કલાકે ને કલાકે સા જોઈએ, પછી હાલે જ નહીં ને સુલો.
હમ. કેમ બેઠા છો અહીંયા?
તે અહીંયા હવે પોરો ખાવા આગળ પોક પડી એવા ને બધી થઈ, અહીંયા આવીને બેઠા છે.
કાલ કોમેન્ટ આવતી હતી કે બાપા ક્યાં ગયા? આમાં મેસેજ આવતા હતા કે બાપા ક્યાં નથી દેખાતા.
તે બાપા દેખાય નહીં ક્યાં, પૂછો તો દેખાય, ખબર પડે તો. એટલે આગળ હજી બોલે પણ હજી આવ્યા, હજી આ પોક પડ્યો ને આ બધું કર્યું ને આ તમારી વાટ હતી, તમે આવો તો ચા પી.
કે તો કાંટો ઉતરી જાય.
બસ
હજી એક રકબી પી જાવ એટલે પાછો દો,
નહીં.
થાક ઉતરી જાય તમારે.
ટમેટા ઉતારવા, દેશી હો બોરિયા ટમેટા. જો કેવા છે ટમેટા.
છે અહીંયા.
આમ આલે આમ છે, ત્યાં આવી આવો. હાલો,
બોલો, બટેટા વાવ્યો તો એનું શું થયું?
આ જો આજ ઉપાડીને ઘેરે જ લઈ જવા છે.
લાય બટેટા હો.
હા,
બટેટા તો સારા નીકળ્યા. હું
બટેટા તો આપણી જમીનમાં થાય જ છે.
આપણે તો આ પહેલી વાર વાવ્યા.
આ રહ્યા જો જોઈએ, આપણે વેસાથી લઈ એવા જ છે.
હમ તો પણ બટેટા નહીં લેવા પડે.
આમ શું હરવા છે, હવે શું લેવા પડે? એટલા તો ઘણા હવે. હાવ ચોખા આને જો
હમ
છે મોટા મોટા.
ક્યાં જશો?
લે આ હું ચાલુ કર્યું સામ બાપા?
આ દુકાન આ લાગે બે મહિનો દી થયા.
લે આ લે, તમે દુકાન કરી
હા, આ બટેટા છે, દૂધી છે, તમાકુ, પાન બીડી કળી ને પડી પડીકા હાઈકલા.
ત્યાં કેદી ચાલુ કરી?
હે, આ મહિનો એક થઈ ગયો.
કેદી ચાલુ કરી? તે તમે તો ઓપનિંગ તો નથી કર્યું, આને ઓલું ઉદઘાટન તો નથી કર્યું?
તે તે ઉદઘાટન કર્યું. આ પડીકા છોકરોને દીધી ગોળીયું, ગોળીયું દીધી છોકરોને.
હા હા,
હા, એ ટેમ્પરી
તેમ નહીં, તે તમે આ દુકાન નાખી તો કેવું તો જોઈએ ને કે મેં દુકાન નાખી ચાલુ કરી.
પણ કેવું તો પછી શું કરવું, આ તાત્કાલિક થઈ ગયું. હા, અમે છોકરાને બધા ભેગા થઈને કરી લીધું.
હા, તો દુકાન કેવી હાલે છે તમારે?
એવું કે હાલે છે, આ રોટલા નીકળે એવું છે માંડ માંડ.
એવું છે?
હા, બહુ સારું રોટલા નીકળે.
હા,
આ એક ગુણ બટાટા ખેતા અને આ શાકભાજી ખપે છે, આ પાંચ ખપે છે, હાલે છે આપણું તો.
લે હાલે હાલે છે.
હા, અરે તું
હા, તો સારું. તમારે કાંઈ ઓલામાં દેવું હોય તો કેજો.
હા
આ અમે નવી ચેનલ ચાલુ કરી છે ને, તમારે આ દુકાનનું કાંઈ અહીંયા બોડિયું બોડિયું જ નથી માર્યું તમે?
હા, જે બોળી બોળી હતી તો તૈયાર થાય.
છે
હા, પણ ભાઈ કેમ તૈયાર થાય?
એક નહીં, તમે બોડિયું મારો ને એમાં તમારો ફોટો રાખજો, સામ બાપાનો ગલો.
હા હા, સાંબાપાનો ગોલો હોય.
હા, તો તમારે અહીંયા બધા આવે, કોકને ખબર પડે.
હા, પણ એ તમને તમને હવે ખબર પડે તો કહેવાય કે અમારી દુકાને જઈજો, અમારે બાપાની દુકાને અમારે જઈજો, આમ હાથ ઉલાઈ નહીં.
ઓલું તો કેમ ખબર પડે? હા, દુકાન નાખવાની જરૂર શું હતી અટાણે?
પણ જરૂર શેણામાં છે ને, શેણામાં બહુ જમે એમ નથી, એટલે પછી કીધું હાવ નવરા બેઠા છે કે આ નાખી દઈ દુકાન.
હા, તો એમ નહીં, તમને એક મિનિટે નવરું રહેવું ગમતું જ નથી.
મને નવરું ગમે જ નહીં.
નહીં, ત્યાં હોટી કેમ રાખી તમે?
આ ટેકા આવે મને નવરું રોજ ટેકો ઊભું થવું જોઈએ ને, માંડ માંડ ઊભા થઈ.
આ કૂતરા બુતરા આવે છે?
હે, આ કૂતરા આવે, ભૂંગળા આવે, બધું આવે છે.
કૂતરા બુતરા આવે છે કઈ? લે આણે અહીંયા ભૂંડણા હોત આવે.
એ ભૂંગળા હાથે આવે. હા, તઈ
શું વાત છે? ત્યાં બટેટા શું ભાવ રાખ્યો છે તમે?
એ બટેટા છે વીસ રૂપિયાનો કિલો.
બટેટા વીસ ના કિલો
હા, વીસનો કિલો આપણે ઘરના છે.
દઈ ગયો ની પાંચ રૂપિયાની
પાંચ રૂપિયાની વેફર ન આવે, આ દસ રૂપિયા થાય.
કા?
આ ઠેઠ ક્યાંય ક્યાંય લેવા જવી પડે છે.
એમ નહીં, તમારે ક્યાં લાગે? પાંચ રૂપિયામાં દઈ ગયો ની હવે
હા, પાંચ રૂપિયા તો આ દુકાન પછી આવવું જ નહીં.
કા?
નહીં, એમ અડધે ભાવમાં તો હાલે, મારે રોટલા શેમાં કાઢવા?
એવું રોટલાનું તો એવું કાંઈ ન હોય.
એમ ના હાલે, કાંઈ ન હાલે એમ.
પાંચ રૂપિયામાં હવે દેશ છે બધા વાતું કરતા.
પાંચ રૂપિયામાં આવે જ નહીં કાંઈ કોઈ દી.
પાંચ રૂપિયામાં આવે જ છે હવે, બધી દુકાન મળે છે.
નહીં, પાંચ રૂપિયા નહીં, લપટનમાં ભાગ અહીંથી
એવું તો તમે કીધાવ છો, હું તમારી દુકાન કોઈ દી નથી આવું તો દુકાન નો આવું તે પાંચ રૂપિયામાં ગ્રાહક તો મફત માગે હો.
તે ખીજાવવાનું તો દુકાન ન આવવું તારે. હા, એ ગરાક નથી મારે.
હા, એટલે જ તમારી દુકાન નથી હાલતી.
હા હા, ભલે ન હાલે, તું એકલી જઈ તો હાલશે, નકર ન હાલે, તને મફત દઈ દઉં.
હા, એટલે જ તમારી દુકાને કોઈ આવ્યું ઈ તો હું વેફરા કેદું નહીં હળે છે.
હા, એ ભલે હાડે, અમારું હાડે છે ભલે. હા, બટેટો લઈ જા.
બટેટા લઈ જા, બટેટા દઈ ગયો
હા, વીસ રૂપિયાના કિલો ને તમે દસ રૂપિયામાં કોઈ હાલે થોડું.
તો એ અડધા ભાવે તો દેવું પડે ને, વાતું કરતા
અડધે ભાડે અમારે નથી દેવું, અમારે વેપાર નથી કરવો તમારે એ નહીં.
કા? તો બટેટા દઈ ગયો વીસ ના ત્રણ કિલો.
હા, વીસ ના ત્રણ કિલો બટેટા આવે ત્યાં કોથળી આવે ચાલીસ રૂપિયા, ઓલે એકસો ને સાઠ રૂપિયાની આ બટેટાની
તો ઈ શેની લે આ લે, એકસો સાઠ રૂપિયા કાંઈ નહીં, વીસ ના ત્રણ કિલો દે જ છે બધાય.
વાત કરે છે. એમ થોડું હાલે એ કઈ નહીં.
એ અમારે ઓલા રેકડી વાળા વેચવા આવે છે.
બધાય બધાય ભલે દે, મારે દેવું નથી. લપ કરી ના નાખે આગળ એક. હા હા, નહીં, મારે મારે નથી કરવું.
યા હું ખીજાવ છું એટલે તમારી દુકાન નથી હાલતી.
જા તું તારે મારે અહીંયા આવીને બાજુ મારે ગરક તૂટી જાય તો ઓલી બાઈ બાજતી દે.
આ તો હું આજ તો બધાને વિડીયામ નાખ દઉં, સામ બાપાની દુકાને કોઈ ગયા એટલે વારો છે, તમારો ધંધો આજથી બંધ.
હા હા, બરાબર.
પાંચ રૂપિયા વેફર નો દીધી,
મારે પણ રૂપિયા રેફર નથી દેવી.
પાંચ રૂપિયા વેફર નથી, આજથી તમારી દુકાન
હા, સકલે સકલે નાખી દેવું પડે, તને નથી દેવું.
એમ નહીં, તમારો ધંધો આજથી બંધ, આજથી તમારો ધંધો બંધ.
બીજાને દે, તને નથી દેવું. ક્યાં ચાર રૂપિયા બીજાને દઈ દેવી, તને નથી દેવી.
આ ચાર રૂપિયા બીજાને દઈ દી, પાંચ રૂપિયા દઈ ગયો ને મને તો નથી દેવું એટલે નકર વેફર બેફર આ બધું નથી.
હા, નહીં, એ કોઈ નથી દેવું મારે. ના,
આ બધું
ઊભી રહે. મારું વીખી નહીં કરતા.
આ મોકલાવું મારા વાલા. કયો તો જાઓ, આપણે આ વાડીના બટેટા હો, કઈ ઘટે આમાં?
અત્યારે પેલા
વેફર ના હો ત્યાર, અને વેફર બનશે એક નંબર. ખોદો છો
આમ ખોદી, આમ ખોદાય. હા, નગર હાથમાં લાગે કોઈ.
આઈ મને દેતા જાઓ. હા છે,
હા, આમ આ સેટે સેટે ખોદાય, આમ હાથમાં નગર લાગે કોઈ.
હા
બતાવો આપણા સબસ્ક્રાઈબરને ગાજર.
ગાજર બતાવો બાપા,
હા, અવાજ આવે.
ગાજર પણ એક નંબર છે હો.
જઈ લે.
હમ.
એવો અહીંયા હું સાફ કરતી જાઉં. આપણા બાપા જો આપને ખોદી દે ગાજર. બાપા તમે સૌ સારું છે, ગાજર તો ખોદી દો, અમારે શીખવું જોઈએ પછી.
ભલે આ ગાજર આ શેટીથી કોઈ મરાય તો તો જ નીકળે, નકર નીકળે જ નહીં.
હા, નકર ન નીકળે.
નહીં.
હા
હાલો મારા કલેજા ગાજર ખાવા. તે ગાજર લઈને ખરે ખરા.
ગાજર આપણે હવે જઈએ છીએ વાડી તરફ. જો આ ગાજર કેવા છે, ગાજર ખાવા હોય આવી જાવ મારા વાલા. હાલો સામ બાપાની વાડીના ગાજર, તાજા તાજા ગાજર.
હા, હે બ્રહ્માણી માતા, જય ખોડિયાર, દલમેશ્વર દાતાર, સિકંદર વિશ્વંબર, કૈલાસપતિ કૈલાસપતિ, શ્રીનાથજી જમનાજી મહાપ્રભુ શ્રી કૃષ્ણ શર્મા, જય કાના બાપા, પુરા પુરા બાપા, મામા દેવ ગીગડા પીર લીલી ધજાવાળા, જય શરમાળિયા દાદા, હે ગોવિંદ બાપા, જય મારા નાથ, હર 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 મહાદેવ.